હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હાલમાં આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તારીખ આઠ આઠ બે હજાર પચીસથી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન ભરતી પ્રક્રિયા ચાલુ થવાની છે, જેને અનુલક્ષીને અમુક સૂચનાઓ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી છે, જે હું આપની સમક્ષ દર્શાવું છું. મિત્રો, ઓનલાઈન ભરતી અંગેની સામાન્ય સૂચનાઓમાં જોઈએ તો ક્રમ નંબર એકમાં છે, આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિક નાગરિક હોવી જોઈએ. બે નંબરમાં છે, આંગણવાડી કાર્યકર કે તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસીનું પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી જે તે જગ્યાએ સ્થાનિક રહેવાસી હોવી જોઈએ. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા કે મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગે નક્કી કરેલ નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદારશ્રીની કચેરીનું જ પ્રમાણપત્ર તમારે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખે છ મહિનાથી પહેલાંનું ન હોવું જોઈએ, એ ધ્યાનમાં લેવાનું છે. એટલે તાજેતરમાં ટૂંકમાં કઢાવેલું હોવું જોઈએ. ત્રણ નંબરમાં મિત્રો એવું છે, આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ચાર નંબરમાં છે, આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછો બે વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત દસ પાસ હોવી જોઈએ. અરજદાર અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સાત નંબરમાં છે મિત્રો, અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે.
આઠ નંબરમાં છે મિત્રો, અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સ્કેન કરીને અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. નવ નંબરમાં છે મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે, જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેના, શૈક્ષણિક લાયકાત માટેના અને અન્ય લાયકાત માટેના માપદંડ પૂર્ણ કરતા હોવા જોઈએ. દસ નંબરમાં છે મિત્રો, અરજદારે રજૂ કરવામાં આવેલ માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે સ્વઘોષણાથી નિયત થયેલ નમૂનામાં ઓળખના પુરાવા સાથે અરજદારે રજૂ કરવાના રહેશે. અગિયાર નંબરમાં મિત્રો, અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય, નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. બાર નંબરમાં મિત્રો, અરજદારને સક્ષમ સત્તાધિકારી દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. તેર નંબરમાં મિત્રો, દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અરજદારને અગાઉથી કોઈપણ સરકારી કે અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ચૌદ નંબરમાં એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર કે તેડાગર એક જ કુટુંબના સભ્ય, સાસુ વહુ હોય, દેરાણી જેઠાણી હોય, બે બહેનો હોય, નણંદ ભાભી વગેરે હોય, એમ થાય તો તેવી પરિસ્થિતિ બનતી હોય તો તેની વ્યક્તિગત તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. પંદર નંબરમાં અરજદાર કોઈપણ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈપણ સહકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલા પદ ધરાવતા હોય અને તેવું પદ છોડવા માંગતા ન હોય તો તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. સોળ નંબરમાં આંગણવાડીના હાલના તેડાગરને આંગણવાડી કાર્યકર પસંદગી પ્રક્રિયામાં તારીખ પચીસ અગિયાર બે હજાર ઓગણીસના સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક નંબર આઈસીડી દસ વીસ ઓગણીસ ઓબ્લિક સોળ બાવન બ પાર્ટ બેના નિયમમાં દર્શાવેલ છ પોઈન્ટ એકથી છ પોઈન્ટ છ મુજબની અગ્રતા આપવામાં આવશે. એટલે મિત્રો, જે લોકો તેડાગર હોય તે લોકો પણ આંગણવાડી કાર્યકર માટે અરજી કરી શકે છે. જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ કે સ્કોર દર્શાવેલ હોય તે કિસ્સામાં યુનિવર્સિટી કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કે કોલેજ પાસેથી જે ગણતરી થયેલ માર્કશીટ ટકાવારીનું પ્રમાણપત્ર માર્કશીટ ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે.
અઢાર નંબરમાં મિત્રો, અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતો અલગ હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે અને અપલોડ કરેલ દસ્તાવેજો બરાબર વાંચી શકાય તે પ્રકારના હોવા જોઈએ. ઓગણીસ નંબરમાં જે કિસ્સાઓમાં અરજદારે એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં અરજદારોએ દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવાર માટે, સોરી ફ્રેન્ડ્સ, ઓગણીસ નંબરમાં જે કિસ્સાઓમાં અરજદારે એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં અરજદારોએ દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ન પાસ થનાર ઉમેદવારોએ જે તે માર્કશીટના પાસ થયેલા વિષય વિષયોના ગુણ જ ગણવાના રહેશે. નાપાસ થયેલા વિષય કે વિષયોના ગુણ બાદ કરીને કુલ ગુણ ગણવાના રહેશે. ત્યારબાદ ફરીથી પ્રયત્ન ફરીથી પાસ થયેલા વિષય કે વિષયોના ગુણ ગણવાના. આમ કુલ સાત વિષયના સાતસો ગુણ હોય તો જુદી જુદી માર્કશીટ પૈકી સાતસોમાંથી પાસ થયેલા વિષયોના ગુણ ગણીને જણાવવાના રહેશે. દાખલા તરીકે સાતસોમાંથી ત્રણસો ને પચીસ ગુણ મેળવેલ હોય, જેમાં એક વિષયના પચીસ ગુણ હોય અને નાપાસ હોય તો મેળવેલા ગુણ ત્રણસો ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયમાં પચાસ ગુણ હોય તો કુલ ગુણ સાતસોમાંથી ત્રણસો ને પચાસ ગણવાના રહેશે. શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા તો ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી કોલેજ માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. કોઈ એક શૈક્ષણિક લાયકાત કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ ગુણ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈ એક પદ્ધતિ દર્શાવવાની રહેશે. મિત્રો, ઉપરોક્ત સૂચનાઓનું પાલન અરજદારોએ કરવાનું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત કરવાનું રહેશે અને આમાંથી કોઈપણ લાયકાત કે શરતો પૂર્ણ ના થવાથી અરજદારની ઉમેદવારી રદ થઈ શકે છે. અને અરજીમાં સંબંધિત કોઈપણ પ્રશ્ન માટે તમે લોકો અલગ અલગ જિલ્લામાં ફોન કરીને માહિતી મેળવી શકો છો. કચેરી કાર્યના દિવસો દરમિયાન ચારથી છ સુધીના સમયમાં તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. મિત્રો, હું દરેક કચેરીના ફોન નંબર બોલી જાઉં છું. અમદાવાદ ઝીરો સાત નવ પચીસ એકાવન ઝીરો પાંચ બાવીસ, અમરેલી ઝીરો બે સાત નવ બે ત્રેવીસ તેર છવ્વીસ, બનાસકાંઠા ઝીરો સત્યાવીસ બેતાલીસ પચીસ પાંત્રીસ ઓગણપચાસ, વડોદરા ઝીરો છવ્વીસ પાંચ ચોવીસ ઓગણત્રીસ ત્રણસો તેત્રીસ, છોટાઉદેપુર ઝીરો બસો છાસઠ બાણું છન્નું બસો એકત્રીસ, ભરૂચ ઝીરો બસ બે ચોસઠ બે છવ્વીસ ઝીરો નવસો છાસઠ. નર્મદા ઝીરો છવ્વીસ ચાલીસ ઓગણત્રીસ નેવું બાર. ભાવનગર ઝીરો બસો ઇઠ્યોતેર પચીસ ઓગણીસ ચારસો અગિયાર. બોટાદ ઝીરો બે ચોર્યાસી નવ સત્યાવીસ તેર અઠ્યાસી. ડાંગ આહવા ઝીરો છવ્વીસ એકત્રીસ બાવીસ ઝીરો ત્રણ અઢાર. જામનગર ઝીરો બસો અઠ્યાસી છવ્વીસ એકસઠ બસો બોતેર. દેવભૂમિ દ્વારકા, એમાં મિત્રો મોબાઈલ નંબર આપેલો છે, બાકી બધામાં આપણને લેન્ડલાઇન નંબર જોવા મળે છે અઠ્ઠાણું ચોવીસ સોળ ઝીરો ચારસો એંસી અને બીજો મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી પંચ્યાસી અડસઠ. જૂનાગઢમાં મિત્રો લેન્ડલાઇન નંબર છે ઝીરો બસો પંચ્યાસી છવ્વીસ એકત્રીસ તેતાલીસ ચાર. ગીર સોમનાથમાં મિત્રો ઝીરો બસો સત્યાસી છ ચોવીસ બાણું ઝીરો ઝીરો અને બીજો નંબર છે ઝીરો બે આઠ સાત છ અને ત્રીજો નંબર છે અઠ્યાવીસ બાવન ચોવીસ. આ તમામની આગળ મિત્રો ઝીરો બે આઠ સાત છ ફરજિયાત લગાડવાનો રહેશે, એ એસટીડી કોડ નંબર છે. પોરબંદર મિત્રો ઝીરો બે છ્યાસી બાવીસ સુડતાલીસ આઠસો. પંચમહાલ ઝીરો છવ્વીસ બોતેર પચીસ તેત્રીસ બોતેર. દાહોદ ઝીરો છવ્વીસ તોતેર ત્રેવીસ એકાણું ઓગણએંસી અને મોબાઈલ નંબર છે અઠ્યાસી છાસઠ આડત્રીસ ઝીરો પાંચસો પચાસ. કચ્છ ભુજમાં મિત્રો મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી નેવું સત્તાવન. મહેસાણામાં મિત્રો લેન્ડલાઇન નંબર છે ઝીરો બે છોતેર બે બસો બાવીસ ત્રણસો એકત્રીસ. પાટણમાં મિત્રો લેન્ડલાઇન નંબર છે ઝીરો બે છોતેર છ બાવીસ અઠ્ઠાવન સોળ. રાજકોટનો લેન્ડલાઇન નંબર છે ઝીરો બસો એક્યાસી ચોવીસ સુડતાલીસ સિત્યોતેર પાંચ. સાબરકાંઠામાં મિત્રો લેન્ડલાઇન નંબર છે ઝીરો બે સિત્યોતેર બે ચોવીસ ઝીરો નવ ઓગણીસ. અરવલ્લીમાં મોબાઈલ નંબર છે નવસો બાવીસ સાતસો ત્યાંસી છ્યાસી સડસઠ અથવા તો નવસો બાવીસ સાતસો ત્યાંસી છેતાલીસ સડસઠ સાડત્રીસ. સુરતમાં મિત્રો મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી ચોર્યાસી ઝીરો ચાર. સુરેન્દ્રનગરમાં લેન્ડલાઇન નંબર છે ઝીરો બસો પંચોતેર બે અઠ્યાવીસ સાડત્રીસ સત્તર. ગાંધીનગરમાં મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ બ્યાસી એકત્રીસ ત્રેપન. ખેડામાં લેન્ડલાઇન નંબર છે ઝીરો બસો અડસઠ પચીસ બત્રીસ ત્રણસો ચોપન.
મહીસાગરમાં લેન્ડલાઇન નંબર છે ઝીરો બસો સડસઠ ચાર પચીસ ઓગણત્રીસ પંચાણું. આણંદમાં લેન્ડલાઇન નંબર છે ઝીરો છવ્વીસ બાણું છવ્વીસ એકવીસ સાડત્રીસ. વલસાડનો લેન્ડલાઇન નંબર છે ઝીરો છવ્વીસ બત્રીસ ચોવીસ સત્યાવીસ તોતેર. નવસારીમાં મોબાઈલ નંબર છે મિત્રો બાણું સત્યાવીસ પંચ્યાસી ચોર્યાસી, સોરી, બાણું સત્યાવીસ પંચ્યાસી નેવ્યાસી એકતાલીસ અને બીજો નંબર છે બાણું સત્યાવીસ ત્યાસી એકાણું બત્રીસ. તાપીમાં મિત્રો લેન્ડલાઇન નંબર છે જીરો છવ્વીસ છવ્વીસ બાવીસ પિસ્તાલીસ સિત્યોતેર. સુરત કોર્પોરેશનમાં મિત્રો નંબર છે ઝીરો બે એકસઠ ચોવીસ ત્રેવીસ સાતસો પચાસ છપ્પન. રિક્રુટમેન્ટ શાખા માટે બસો ને એકત્રીસ એક્સટેન્શન. સુરત મહાનગરપાલિકા કસ્ટમર કેર નંબર ચોવીસ એકાવન નવસો તેર. આ તમામમાં મિત્રો ઝીરો બસો એકસઠ એસટીડી કોડ ફરજિયાત લગાડવાનો રહેશે. વડોદરા કોર્પોરેશનનો મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી નેવું ચાલીસ. અમદાવાદ કોર્પોરેશનનો મોબાઈલ નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી છ્યાસી અઠ્ઠાવન. જામનગર કોર્પોરેશનનો એસટીડી નંબર છે ઝીરો બે અઠ્યાસી પચીસ પચાસ બસો એકત્રીસ. રાજકોટ કોર્પોરેશનનો મિત્રો નંબર છે ઝીરો બે એક્યાસી બાવીસ એકવીસ છસો અઠ્યાવીસ. ભાવનગર કોર્પોરેશનનો નંબર છે મિત્રો ઝીરો બે ઇઠ્યોતેર ચોવીસ અઠ્યાવીસ નવ ઝીરો ઝીરો. જુનાગઢ કોર્પોરેશનનો નંબર છે ઝીરો બે પંચ્યાસી છવ્વીસ બાવીસ ત્રણસો એંસી. ગાંધીનગર કોર્પોરેશનનો નંબર છે, ફોન નંબર છે બાણું સત્યાવીસ પંચ્યાસી અઠ્યાસી પચાસ. તો મિત્રો, અત્રે જણાવેલી વિગતો અને સૂચનાઓ અરજદારની સામાન્ય સમજ તથા માર્ગદર્શન માટે છે. આ અંગેનું આખરી અર્થઘટન આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી પ્રક્રિયા સરકારશ્રીના મહિલા અને બાળ વિભાગ વિભાગના ઠરાવ ક્રમાંક નંબર આઈસીડી ઓબ્લિક દસ વીસ ઓગણીસ ઓબ્લિક એકસો પાંસઠ ઓબ્લિક બ પાર્ટ બે તારીખ પચીસ અગિયાર બે હજાર ઓગણીસ આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો તથા તેના વખતો વખતના સુધારાને આધીન રહેશે. તો મિત્રો, જે લોકોને આંગણવાડી કાર્યકર અને તેડાગર અંગેની ભરતીના ઘણા બધા મનમાં મૂંઝવતા પ્રશ્નો હતા, તેની આજે ઈ એચઆરએમએસની વેબસાઇટ છે એના મારફતે એ ડબલ્યુ ડબલ્યુ અને એ ડબલ્યુ એચની ભરતી માટેની સામાન્ય સૂચનાઓ આપ લોકોને જણાવી દીધી છે. આપ લોકોને અન્ય માહિતી માટે આપ લોકો આઈસીડીએસ વિભાગ અંતર્ગતના સીડીપીઓ શ્રીને અથવા પીઓ શ્રીને પણ મળી શકો છો, રૂબરૂ મુલાકાત લઈ શકો છો.
જેમાં જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર તમામ જિલ્લાઓ અને તાલુકાઓ અને ગામડાઓમાં આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતીના ફોર્મ આઠ આઠ બે હજાર પચીસથી શરૂ થવાના છે. વધારે જો તમારે માહિતી મેળવવી હોય, આ વીડિયો જોતા અન્ય તમને જો વધારે પ્રશ્ન હોય તો તમે લોકો ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓફિસર સીડીપીઓની ઓફિસ અથવા આઈસીડીએસ ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ પ્રોટેક્શન સ્કીમની ઓફિસની રૂબરૂ મુલાકાત લઈને તમારા પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. કેટલી જગ્યાઓ, ક્યાં ક્યાં જગ્યાઓ છે અને ક્યાં ભરવાની છે એ બધી જ માહિતી તમને ઓફિસ ઉપરથી મળી રહેશે અને એચઆરએમએસની વેબસાઇટ ઉપરથી પણ મળી રહેશે. તેમના પગાર ભથ્થા અને અન્ય માહિતી, પરિપત્રો, એ બધું જ તમને ઓફિશિયલ વેબસાઇટ છે H T T P S જેમ double slash E dash H R M S dot Gujarat dot G O V dot in ઉપર મળી રહેશે. અને મિત્રો, અન્ય જો મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે લોકો ચોક્કસથી મને કોમેન્ટ કરજો, હું તમને જણાવીશ. અને જ્યારે ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ થશે તો આપ લોકોની રિક્વાયરમેન્ટ હશે, આપ લોકો મને કોમેન્ટ કરશો તો હું ઓનલાઈન ફોર્મ એક ભરીને પણ તમને વીડિયો બનાવીને દર્શાવી દઈશ, જેથી કરીને તમે લોકો ફોર્મ સરળતાથી ભરી શકો અને કોઈ પણ ભૂલ ન કરો. આવા જ મિત્રો અન્ય વીડિયો મેળવવા માટે તેમજ તમામ ભરતીને લગતા વીડિયો મેળવવા માટે, આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીની તમામ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને આ વીડિયો તમામ લોકોને શેર કરો, જેથી કરીને જરૂરિયાતમંદને નોકરીની માહિતી મળી શકે. આવજો.